તો સીઆર પાટીલના બનાસકાંઠામાં આપેલા નિવેદન પર કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. તો મનીષ દોશીએ જણાવ્યું હતું કે બનાસકાંઠામાં સીઆર પાટીલ દ્વારા મહિલાઓને મતાધિકાર મોદીએ આપ્યો તે જુઠ્ઠાણું ફેલાવી રહ્યા છે. તો કોંગ્રેસ પ્રવક્તાએ જણાવ્યું કે દેશ આઝાદ થયો ત્યારથી મહિલાઓને મતાધિકારનો અધિકાર છે. સાથે સાથે તેમણે જણાવ્યું હતું કે દેશના પ્રથમ રાષ્ટ્રપતિ, વડાપ્રધાન અને સ્પીકર કોંગ્રેસ દ્વારા અપાયા હતા. તો રાજીવ ગાંધીના સમયમાં તાલુકા પંચાયતથી જિલ્લા પંચાયત સુધી મહિલાઓને તેત્રીસ ટકા અનામત આપવામાં આવતી હતી.
લોકસભાની ચૂંટણી જેમ જેમ નજદીક આવે છે મતદાનનો દિવસ, ત્યારે ભાજપાના નેતાઓ જુઠ્ઠાણાની ભરમાર તો ફેલાવે, પણ મૂળભૂત હકીકતોથી જોજનો દૂર એવી વાતો કરે. બનાસકાંઠાની એક જાહેર સભાની અંદર ભાજપાના અધ્યક્ષે પોતાનું જ્ઞાન પ્રદર્શિત કરતા જણાવ્યું કે મહિલાઓને મતાધિકાર નરેન્દ્રભાઈ મોદીએ આપ્યો. મને એમ લાગે છે કે આનાથી મોટું સુપર ડુપર જુઠ્ઠાણું કોઈનું હોઈ શકે નહીં. તેમને મૂળભૂત હકીકત જ ખબર નથી.